સુરતના મોટા વરાછા વિસ્તારમાં સગા બે ભાઈઓ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ ઉત્રાણ પોલીસ મથકમાં નોંધાઈ છે. પરિણીતાને બ્લેકમેલ કરી બે સગા ભાઈઓએ સતત ચાર મહિના સુધી દુષ્કર્મ આચર્યું હોવાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. હાલ સમગ્ર મામલે ઉત્રાણ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આ અંગે ઉત્રાણ પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે મોટા વરાછા રિવરફ્રન્ટની બાજુમાં શ્રેયસ રો હાઉસમાં રહેતા પરેશભાઈ મિયાણી અને તેના નાના ભાઈ નરેશભાઈ મિયાણી વિરુદ્ધ ઉત્રાણ વિસ્તારની એક પરિણીત મહિલાએ બળાત્કારનો ગુનો નોંધાવ્યો છે. જેમાં જણાવ્યા મુજબ પરિણીતાનો અર્ધનગ્ન ફોટો પરેશ પાસે હોય પરેશ પરિણીતાને ફોટો બતાવી બદનામ કરવાની ધમકી આપી દુષ્કર્મ આચરતો હતો. પરેશે તેના ભાઈ સાથે પણ શારીરિક સંબંધો બાંધવા પરિણીતા પર દબાણ કર્યું હતું. પરેશના ભાઈ નરેશે પરિણીતાને બ્લેકમેલ કરી હોટલમાં લઈ જઈ અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ પણ તેણીને અવારનવાર શરીર સંબંધ રાખવા અને પતિને છૂટાછેડા આપી દેવા દબાણ કરવામાં આવતું હતું. જોકે બ્લેકમેલિંગથી કંટાળેલી પરિણીતાએ આ બાબતે ઉત્રાણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. હાલ પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.